રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાની આજથી ગુજરાતમાં એન્ટ્રી. બપોરે 3 વાગે દાહોદ જિલ્લાના ઝાલોદમાંથી રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરશે. કોંગ્રેસના સિનિયર નેતાઓ અને કાર્યકરો સ્વાગત કરશે. ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત રાજ્યમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400થી વધુ કિલોમીટરનો પ્રવાસ કરી 10મી માર્ચે મહારાષ્ટ્ર રાજ્યમાં પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી ગુરુ ગોવિંદજીના કંબોઈ ગામ, પાવાગઢ તળેટી મંદિર, હરસિદ્ધિ માતાજી મંદિર, રાજપીપળા, બાડેલી નારવરાજ આશ્રમ સહિતના ઐતિહાસિક અને વંદનીય સ્થળોની મુલાકાત લેશે. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન ગુજરાતમાં 6 પબ્લિક મિટિંગ, 27 કોર્નર મિટિંગ કરશે. 70થી વધુ સ્વાગત સ્થળોએ રાહુલ ગાંધીનું સ્વાગત થશે. શહેરી વિસ્તારમાં પદયાત્રા રાહુલ ગાંધી કરશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે આજે બપોરે 3 વાગ્યે દાહોદ બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશ કરશે. અનેકવિધ કાર્યક્રમો રહેશે એમના. 3 દિવસ દરમિયાન રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં ભ્રમણ કરશે. અનેક ધાર્મિક સ્થળોની પણ મુલાકાત લેશે, સાથે જ કેટલીક સભાઓને પણ સંબોધશે. હરસિદ્ધિ માતાજી અને રાજપીપળામાં ગણેશ મંદિરના દર્શન કરશે. 6 પબ્લિક મિટિંગ રહેશે, 27 કોર્નર મિટિંગ કરશે રાહુલ ગાંધી.